અમદાવાદમાં દારૂબંધીના ખુલ્લેઆમ ધજાગરા થતા જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ, નારોલ પોલીસ સ્ટેશનના બસો મીટરના જ અંતરે વિદેશી તથા દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. એ પણ પોલીસ બોલેરોની હાજરીમાં જ લોકો દારૂ પીતા હોય તેવા દ્રશ્યો આપણી સમક્ષ સામે આવી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. પોલીસ જાણે આંખે પટ્ટા બાંધીને બેઠી છે તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. એક બાજુ દારૂબંધીની ઝુંબેશ ચાલી રહી છે અને બીજી બાજુ નારોલમાં આવી રીતે દારૂની હાટડીઓ યથાવત જોવા મળી રહી છે. તો બી ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં કથિત દારૂ સ્ટેન્ડો ધડાધડ ચાલતા દેખાઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસ કેમ છાવરી રહી છે આવા બુટલેગરોને? કેમ નારોલ પોલીસ નથી કરતી કોઈ કાર્યવાહી?
ત્રણસો દસ છે.
જી,
બોલો, તમારે ક્યાં દુખાય છે, પેટમાં કે માથામાં?
બરોબર સાહેબ. પેટમાં, માથામાં ક્યાંય નથી દુખતું સાહેબ.
તો પછી તો બોલો, શું તકલીફ છે?
સાહેબ, જે ગેરકાયદેસર વેચાણ ચાલે છે આપણે વિદેશી દારૂનું, એ બાબતે રજૂઆત હતી અમારી.
આવો પોલીસ સ્ટેશન, આપણે જોડે કેસ કરીએ.
બરોબર છે સાહેબ, પાક્કું પાક્કું.
આવો અત્યારે નારોલ, અત્યારે જ આપણે કેસ કરીએ. આવો સર્કલ આવો, દસ મિનિટમાં. ચલો, હું પહોંચું.
અ, સાહેબ, કાર્યવાહી કરવી પડશે, આવું છું, ચલો. જી સર, ક્યાં આવવાનું મારે?
નારોલ સર્કલ આવો, નારોલ સર્કલ.
બરોબર છે સાહેબ, મારી પાસે હાલ પેલા પૂરા
બતાવી દો મને જગ્યા, બતાવી દો, આપણે કાયદેસર કરીએ. આવો, તમે આવો,
અ, સાહેબ, એમાં મારે આવવાની શું જરૂર છે?
અને તમને બી મળી લઈએ.
હું આપને એવિડન્સ આપને મોકલી આપ્યા છે WhatsApp દ્વારા, તો કાર્યવાહી તો આપે કરવાની છે ને સાહેબ?
હા, કાર્યવાહી બિલકુલ થશે.
બરોબર છે. એ કાર્યવાહી કરવામાં મારી શું જરૂર આપને? હેલો, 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 આવે છે મારો અવાજ સાહેબ?
રૂબરૂ રજૂઆત સાંભળી લે.
શું સાહેબ?
તમારી રૂબરૂ રજૂઆત બી સાંભળી લે ને.
ના, રૂબરૂ રજૂઆત સાંભળો કે ટેલિફોનિક સાંભળો, બધું એક જ છે ને સાહેબ.